કચ્છથી સમાચાર. ભુજમાં ભૂકંપ પહેલા પાણીની સમસ્યા ઉકેલવા માટે બનાવેલ પાણીની ટાંકી જર્જરિત હાલતમાં છે. શિવકૃપાનગર અને મહાદેવનાકા પાસે બે ટાંકી બનાવવામાં આવી, પરંતુ જે ભૂકંપ પછી છેલ્લા 2 દાયકાથી બિનઉપયોગી છે. હાલ છેલ્લા 15 વર્ષ દરમિયાન નીત નવી વસાહતો વિકસતી ગઈ, જેથી પાણીની સંગ્રહ શક્તિ વધારવા નવા નવા ટાંકા બનાવવા તરફ ધ્યાન કેન્દ્રિત કરાયું. પણ શિવકૃપાનગર ટાંકો અને મહાદેવનગર ટાંકો હવે નવી લાઇન સાથે સુસંગત નથી અને લીકેજની સમસ્યા સામે આવી છે, જેથી બિનઉપયોગી હાલતમાં મૂકી દેવાયો છે, જે ક્યારેક તૂટે તો લોકોના જીવને જોખમ થઈ શકે છે, જેને તોડવા માટે પાલિકાએ હજી તસદી નથી લીધી. પાલિકાનું કહેવું છે કે આ બંને ટાંકી અમારા ધ્યાનમાં આવી છે, બંને ટાંકીનો નિકાલ થશે અને તે દિશામાં અમે પ્રયાસ કરીશું.
અને દિવસે દિવસે અહીંયા બધી મશીનરી બધા નીકળતી જાય છે, ટાંકો પણ ખરાબ નીચેનો છે એ થતો જાય છે અને હવે ઉપર આખો જંજીરિત છે. અહીંયા આડોશી પાડોશી અને અહીંયા લોકોનો જે વ્યવહાર બધા અવર જવર વધારે છે ગાડીઓની, માણસોની. તો મારો મતલબ એ છે કે જો આ ટાંકાને દૂર કરવામાં આવે તો જે આજુબાજુ લોકો રહેતા અને જે અવર જવર રહે છે, જે ભયભીત છે એ ભય દૂર થાય.
આ મોટો અકસ્માત નોતરે એ પહેલાં આ લોકો ખરેખર પગલાં ભરે, પણ પગલાં ક્યાંથી ભરે? નગરપાલિકા કને તિજોરી ખાલી છે, નગરપાલિકા કને કાંઈ છે નહીં. તમે જોઈ શકો છો કે નગરપાલિકાની હાલત અત્યારે કફોડી હાલત છે.
એ અમે લોકોએ ચર્ચા કરી અમારી નવી બોડીએ કે જે હાલતમાં છે એમને ટેન્ડર પ્રક્રિયાથી એમને પાડી અને જે મોટી જે જાનહાનિ કે જે નુકસાન થાય પબ્લિકને એનું અમે ધ્યાનમાં રાખી અને એ વહેલી તકે અમે તેનું નિવારણ લાવશું.